નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના માંડળ ગામે રહેણાંક મકાન પર પીપર પડવાની ઘટના બની સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાના માંડળ ગામે વર્ષો જૂની પીપર થઈ ધરાશાય પીપર મકાન પર પડતા મકાનને થયું ભારે નુકસાન અવારનવાર પીપરને પાડવા માટે રજૂઆત કરવા છતાં તંત્રએ ધ્યાન ન આપ્યું તંત્રની લાપરવાહીના કારણે મકાન માલિકને થયું ભારે નુકસાન તંત્ર દ્વારા સહાય આપવામાં આવે તેવી માંગ કરી તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા હું સરપંચના પ્રતિનિધિ એ ભોળાભાઈ રામજીભાઈ હળિયા એ કે સર મને કે આપણા ઘરમાંથી પીપર હાઉ નમતી આવે છે ને ક્યારે પડે કાંઈ નક્કી નથી એટલે ત્યાર પછી મેં ભોળાભાઈને કીધું કે આપણે રજૂઆત કરીએ ફોરેસ્ટરમાં ફોરેસ્ટરમાં જ આપી તો એને કીધું કે ભાઈ આ રોડ ખાતામાં આવે કે બરાબર મકાન માર્ગ વિભાગમાં તો ત્યાં જ્યાં ન્યા હજી આપી પછી પછી ન્યાથી કીધું કે તમારે ફોરેસ્ટરમાં જવું પડશે આ માટે એટલે ફોરેસ્ટરમાં અમે ગયા ફોરેસ્ટરને સાહેબને અમારા લેટર પેડ ઉપર લખી નાખ્યું તો એ કીધું કે આ તો તમારે મામલેદાર સાહેબ પાસે જવું પડશે કે તો પણ પછી અમે મામલેદાર સાહેબ પાસે ગયા ત્યાં જઈને કીધું સાહેબ અમારે આ ગામમાં જે ભોળાભાઈ રામજીભાઈ અડિયા છે એના માથે પીપર રોજ નમતી આવે છે તો ન્યા કીધું તો પછી કે કાંઈ વાંધો નહીં હાલો હવે સર્વે કરી જાઉં કે એટલે રેવન્યુ ડલા ભાઈ બા સર્વે કરી ગયા એક પંદર દિવસ પહેલાં બરાબર એટલે એ સર્વે કરી ગયા બાદ પછી પાસા અમે કાલે ગયા તો કે ફોરેસ્ટરમાં આપ્યું ફોરેસ્ટરવાળા કે કાંઈ આવ્યું નથી કાંઈ આવી કે હું મામલતદારમાં એટલે અમે કીધું ભાઈ અમે જે આપી હતી અરજી આ ભોળાભાઈ રામદીભાઈ અડિયાની તો એનું શું થયું તો કે એ ભાઈ અમે ફોરેસ્ટરમાં આપી દીધું ફોરેસ્ટરમાં ગોહિલ સાહેબ નહોતા કાલે તો ગોહિલ સાહેબ આવે પછી ખબર પડે તો હવે એ કાલે સાંજે આશરે છ વાગ્યા જેટલે ધરાશાય એ પીપર થઈ મકાનમાં થઈ મકાને હવે ધરાશાય થઈ ગયું ભાગ જાગે કે કોઈ એના ઘરના સભ્ય ત્યાં નહોતા મકાનની અંદર નગર મોટી જાનહાની થા અત્યારે મકાન તો હા ધરાશાય થઈ ગયું છે એનું મોટા પાકે મોટા પાયે એનું નુકસાન થયેલું છે બરોબર એનું આ તંત્ર કાંઈ કે સાહેબ હોય તો આનું ધ્યાને લઈ ને આ નાના વર્ગના માણસો છે તો એને કોઈ સહાયરૂપ બને તો એ તું એનો અપાર આ ભાઈ પેપર નમતી આવતીથી બે હજાર સોવીસમાં બારમા મહિનામાં અરજી આપેલી છે તે છતાં બધે અરજી આપી આ ચાર મહિનાથી મારા કાકા જોડા કરે છે ભોળાભાઈ રામજીભાઈ હળિયા નામ છે પર નમતી આવતી આવતીથી સર્ક સાહેર રહીને બધે મામલતદારમાં મામલતદારમાં ફોરેસ્ટમાં પીડબલ્યુમાં બધી અરજી આપી તોય તંત્રએ ધ્યાન દીધું નહીં તોય છતાં પેપર કાલ હાનની ધરાશાયી થઈ મકાન આખું ભાંગી તૂટી નહીં તું હવે નાના માણા છે મારા કાકા હાંભળે ઓછું એને બાયુ માણા નથી એકલા છે છોકરો છે એ બહાર રહી છે આ એટલે રાજકોટ રહે છે ને એકલા રહે છે એ કાલે રાજુલા હરજી દેવા જતા ને ઘેર નતા એમાં એ બસી જા નકર મોટી દાનહાની થાય શું માંગ છે માંગ તો એવું છે અમારી તંત્ર પાસે કે આના આ કાકાને મારા કાકાને વળતર આપે સરકાર જાને લઈને આ આવી બધી પ્રોબ્લેમ થાય તંત્ર ધ્યાન દેતું નથી આ